હેલો તો ગાઈસ છે ને બધા ભાઈઓને જય માતાજી અને હે ને ગુડ મોર્નિંગ મારા તરફથી. આ તો વહેલું વહેલું વીડિયો ચાલુ કરી દીધો. વ્લોગ તો બનાવતા નહીં થોડા દાડાથી, જેમ કે દરરોજ દુકાને દુકાનથી ઘેર જઈએ એટલે વ્લોગ આવતો નહીં. આપણી જિંદગી જેઠાલાલ જેવી થઈ જઈ હ, દુકાનથી ઘેર ને ઘેરથી દુકાન. એમાં તો રહેવાની રજા વાપર રજા હોતી નહીં, દુકાન ચાલુ જ હોય એટલે કોઈ નવો કોન્ટેન્ટ હોતો નહીં, એટલે આપણે નહીં બનાવતા. બધાને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા વોટ્સઅપ ગ્રુપમાં બધા ભાઈઓને મોકલજો આપણી લિંક યુટ્યુબની, એટલે એ આપણો સબસ્ક્રાઈબ કરી આપણો સપોર્ટ મળે તમારા બધાનો. અને જે માણસ આપણો ભાઈબંધો હોય એ રે ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકશે, એ બધાને મેન્શન કરવામાં આવશે આપણો. એટલે તમે સ્ટોરી મૂકીને ચેનલની મને મેન્શન કરી દેજો, હું મેન્શન કરી દે રીમેન્શન. એટલે ને આપણે આટલી સૂચના હતી. તમારા બધા લોકો ચારના વિચારતા હશે કે આનો બ્લોગ આવતો નહીં, હવે બંધ કરી દીધું વ્લોગ બનાવવાનું, પણ નવો કોન્ટેન્ટ હોતો નહીં એટલે આપણે બનાવતા નહીં. જય માતાજી બધા ભાઈઓને.